ahmedabadમાં પીધેલા કાર ચાલકોને પોલીસનો કે કાયદાનો કોઈ ડર જ ન હોય તે રીતે એક બાદ એક અકસ્માત સર્જી રહ્યા છે. શહેરના નરોડા દહેગામ રોડ પર એક કારના ચાલકે ચિક્કાર દારૂ પીધેલી હાલતમાં બેફામ ડ્રાઇવિંગ કરી અકસ્માત સર્જતા બે નિર્દોષ યુવકોના જીવ ગયા છે. કાર ચાલક એટલી સ્પીડમાં હતો કે ડિવાઈડરની જગ્યા પર મૂકેલા પથ્થરો કૂદી કાર હવામાં ફંગોળાઈ હતી અને સામેની બાજુએ આવી રહેલા એક્ટિવાને ટક્કર મારતા બે યુવકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. સ્થાનિક લોકોએ જ્યારે કારના ચાલકને ઝડપ્યો ત્યારે તે નશાની હાલતમાં હતો અને લથડિયા ખાતો હતો. પોલીસે હાલ કાર ચાલકને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે.
દહેગામ નરોડા હાઈવે પર રાતના સમયે એક્ટિવા ઉપર બે યુવકો જઈ રહ્યા હતા. તે દરમિયાન એક સફેદ કલરની ક્રેટા ડિવાઈડરની જગ્યાએ મૂકેલા પથ્થરો કૂદીને રોંગ સાઈડ પર આવી હતી, જેણે એક્ટિવા ચાલકોને ટક્કર મારી હતી. ક્રેટા કારની ટક્કરથી બંને એક્ટિવા ચાલકો પટકાયા હતા, જેથી બંને યુવકોના સ્થળ પર જ મોત નીપજ્યા હતા. આસપાસના લોકોએ ક્રેટા ગાડીના ડ્રાઈવર ગોપાલ પટેલને ગાડીમાંથી બહાર કાઢીને માર માર્યો હતો. ત્યારબાદ ગોપાલને પોલીસને સોંપી દીધો હતો. મૃતક યુવકોના નામ અમિત રાઠોડ છવ્વીસ વર્ષીય છે તથા વિશાલ રાઠોડ સત્યાવીસ વર્ષીય છે. કાર ચાલક દારૂના નશામાં હતો. કાર ચાલક ઝાંક ગામથી નશાની હાલતમાં ગાડી લઈને નીકળ્યો હતો. નરોડા તરફ જતા કાર ચાલકે રસ્તામાં રિક્ષાને ઓવરટેક કરવા જતા કાર ડિવાઈડર પર ચડીને સામેના રોડ તરફ જતી રહી હતી અને સામેના રોડ પર એક્ટિવા પર આવેલા બે યુવકોને ટક્કર મારતા બંનેના સ્થળ પર જ મોત થયા હતા. ગાડીનો ડ્રાઈવર ગોપાલ પટેલ, જે નરોડાનો હોવાનો સ્થાનિકોનો દાવો છે. ગાડી ચાલક નશામાં હોવાનો સ્થાનિકોનો આરોપ છે. આમ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. પોતાના ખેતરે દારૂ પીને ઘરે જતો હતો અને રિક્ષાને ઓવરટેક કરતી વખતે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. આ મોપેડ ચાલકો કંપનીમાંથી ઘરે જતા હતા અને બનાવની જાણ થતાં કણભા પોલીસ સ્થળ પર પહોંચી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરી છે. આરોપી વિરુદ્ધ સાપરાધ મનુષ્યવધનો પણ ગુનો નોંધવામાં આવ્યો છે.
એની વિગતો ટેલિફોન અરજીના આધારે જાણવા મળેલું કે એક એક્ટિવા અને ક્રેટા ગાડી વચ્ચે અ, કણભા પોલીસ સ્ટેશનની હદમાં એણાસણ ગામ પાસે એક એક્સિડન્ટ થયો છે અને અ, ગમખ્વાર અકસ્માત હોવાની ટેલિફોન વર્દી હતી. તાત્કાલિક પોલીસ સ્ટેશનના સ્ટાફ તેમજ અધિકારીઓ ત્યાં પહોંચ્યા હતા અને આ બાબતે આરોપીને પણ પોલીસે પકડી લીધો છે. એક્ટિવા ચાલક જે છે બે, એ અ, જે ગાંધીનગરના અ, ખાતેના દહેગામ ક- પાસેના જ રાઠોડવાસ વાસણા ખાતેના રહેવાસી છે અને તેઓ ન- નરોડા પાસેથી પરત જતા હતા. અમિતભાઈ જે ચાલક છે એ અને એમની પાછળ બેઠેલા વિશાલભાઈ, તો એક્ટિવાના બંને જે અ, ચાલક અને એની પાછળના વ્યક્તિ છે એ બંનેનું ફેટલ અકસ્માતમાં મૃત્યુ નીપજ્યું હોવાનું જાણવા મળેલ.
Ahmedabad શહેરમાં નશો કરીને વાહન ચલાવનારને જાણે પોલીસનો કોઈ ડર જ ન હોય તેમ એક બાદ એક અકસ્માત સર્જી રહ્યા છે. સાત દિવસ પૂર્વે શહેરના બોપલ આંબલી રોડ પર રિપલ પંચાલ નામના નબીરાએ નશો કરી અકસ્માત સર્જ્યો હતો, જેમાં સાતથી આઠ વાહનોને નુકસાન થયું હતું. સદનસીબે જાનહાનિ થતા અટકી હતી. આ બનાવના ગણતરીના દિવસોમાં જ નરોડા દહેગામ રોડ પર એક કાર ચાલકે નશો કરેલી હાલતમાં પોતાનું વાહન બેફિકરાઈથી ચલાવી અકસ્માત સર્જતા બે નિર્દોષ યુવકોના મોત થતા પોલીસ કામગીરીને લઈ પણ સવાલો ઉઠી રહ્યા છે.